હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે વ્લોગનું સ્ટાર્ટિંગ બહુ એટલે બહુ લેટ થાય છે અને અત્યારે અમે બનાવી છે ખજૂર પાક. ઓલી વખતે જે રીતે બનાવતો ને ઓલમોસ્ટ એ રીતે જ બનાવી છે, પણ થોડોક આપણે માવો આ વખતે વધુ નાખશું ખજૂર પાકમાં. તો જો બધી તૈયારી થઈ ગઈ છે. આપણો માવો છે એ ખમણાઈ ગયો છે, ટોપરું શેકી નાખ્યું છે અને કાજુ શેકી નાખ્યા છે અને અહીંયા જો આપણી બદામ શેકાઈ છે. અને આ વખતે નવીનમાં આપણે છે ને ગુંદ નાખવાનો છે. તો ઓલી વખત કરતા છે ને ખાલી આપણે એક વસ્તુ ચેન્જ કરી છે કે આપણે માવો છે ને એ પેલા શેકી નાખ્યો છે અને ઓલી વખતે ખજૂર પાક બનવા આવ્યો હતો ને ત્યારે છેલ્લે મેં એડ કર્યો હતો. તમે લોકો કોમેન્ટમાં ઘણું બધું કીધું હતું, ગુંદ નાખવાનું કીધું હતું, તો આપણે ગુંદાઈ નાખ્યો છે અને જો અત્યારે માવો આપણે શેકી નાખ્યો છે.
તો ફાઇનલી આપણે જો શિમલા મનાલી જવાનું છે ને, એટલે આપણું હેર કટિંગ મસ્ત થઈ ગયું છે, આપણું સેવિંગ એ મસ્ત થઈ ગયું છે. ત્યાં મને વાળંદ કે વાળ છે ને કેમ તમે આ વખતે નાના કરાવો છો, મોટા કરાવો? મેં તો ત્યાં મારા 10 દિવસ ઓલમોસ્ટ ટોપો પહેરવાનો જ થાય હે ને જાડુ?
ત્યાં તો ઠંડીમાં ટોપ જ પહેરવાનું હોય ને, અમે એટલે જ છે ને મેં ફેશિયલ ને એવું કરાવ્યું છે, બાકી એટલું વધારે પડતું નથી કરાવ્યું, કારણ કે મને ખબર છે કે ત્યાં તમે ગમે એટલા પાર્લરમાં ખર્ચા કરશો ને પણ ત્યાં કાંઈ દેખાવાનું નથી, હાથ પગ બધું ઢાંકીને જ જવાનું.
અને જાડુ અને મારા મમ્મી છે ને બંને ખજૂર પાક બનાવે હે ને જાડુ?
ખજૂર પાક મસ્ત મજાનો આપણે બનાવ્યો. જો માવો અને વધારે પડતું ડ્રાય ફ્રૂટ, ગુંદ ને ટોપરું ને બધું નાખીને જો કેટલો બધો ટોપરા પાક બનાવ્યો છે, સોરી ખજૂર પાક બનાવ્યો છે. તો હાલો બધા ખજૂર પાક ખાવા માટે.
જો અત્યારે છે ને ખજૂર પાકની ગોળીઓ વળવાનું ચાલુ થઈ ગયું છે ને જાડુ?
આમાં જો આપણે ડ્રાય ફ્રૂટ બહુ વધારે નાખ્યો છે અને માવો વધારે નાખ્યો છે, કારણ કે ઓલી વખતે મને છે ને બે વસ્તુ ઓછી રહી ગઈ હતી, એટલે આપણે આ વખતે છે ને દબાઈને બધી વસ્તુ ડબલ ડબલ નાખી દીધી છે.
અને પછી ડબલ ડબલ શરીર બનાવવાનું છે કા?
એવું કાંઈ ન હોય, શિયાળામાં જ ખાવું હોય, બાકી તો કોઈ દી ખાતા નથી. ને આમેય તો તમે જોવો ને તો અમે દૂધ કે ઘી કે એવું કાંઈ એક્સ્ટ્રા નથી ખાતા, તો થોડું ઘણું તો ઘી પેટમાં જાય આની બાને.
અને મને એવું કેમ લાગે કે તારો ખજૂર પાક ફેવરિટ હોય એવું?
મને ખજૂર પાક બહુ જ ભાવે. શિયાળામાં એક જ વસ્તુ બનાવેલી મને ભાવે જે છે ખજૂર પાક.
જો એક બાજુ છે ને ખજૂર પાક બને છે ને એક બાજુ જો આપણે આપણું કામ કરીએ છીએ. ઘીમાં તળેલા છે ને કાજુ, તળેલા કે શેકેલા જાડુ?
તળેલા છે ને ઉપર હંચળ વેરો છે. મને આવા છે ને બહુ એટલે બહુ કાજુ ને બદામ ને બધી વસ્તુ બહુ ભાવે, કાજુ સૌથી મોસ્ટ ભાવે. તો જો મેં આ રીતે કર્યા છે.
ઘીમાં ખાસ કરીને આવી રીતે શેકીને તમે કાજુ ખાઓ તો મજા આવે. જો હંચળનો ડબ્બો છે એમાં તેને હંચળ નાખ્યું અને જાડુ આપણને આવા રવાડે ચડાવે છે.
હું પેલાય બહુ ખાતી ને અત્યારે કોક કોક વાર ખાઈ લઉં છું, બહુ નથી ખાતી, કેમ કે કાજુથી છે ને બહુ એટલે બહુ વજન વધે. તો જોવો આપણા ખજૂર પાક છે ને આટલા બધા આપણે બનાવ્યા છે ને ટોપરાનું છીણાઈ ઉપર વેરું છે ને તમે જોવો નકરા કાજુ બદામ ને એવું જ તમને દેખાય. તો મસ્ત મજાનો બન્યો છે, હાલો બધાય ખાવા. તો તમે રૂમની છે ને હાલત જોવો, હજી આપણે પેકિંગ બાકી છે. નીરવની છે ને થોડું ઘણું પેકિંગ થઈ ગયું છે ને મારી જો આખી એટલે આખી સુટકેસ ખાલી છે. તમે જોવો આની અંદર છે ને આપણે થોડાક એવા કપડાં ભરી દીધા છે જે લઈ જવાના વિચારેલા છે, હજી અડધા જ છે. અને આની અંદર જે બધી શોપિંગ કરી હતી ને એ બધી વસ્તુ છે એ હું તમને હમણાં બતાવી દઉં અમે હું હું વસ્તુ લીધી હતી. અને નીરવનો થેલો તમને બતાવું કે નીરવના થેલામાં છે ને આપણે હું હું લીધું છે. તો જુઓ નીરવનો થેલો છે ને પેકિંગ થઈ ગયો છે ઓલમોસ્ટ. એને જુઓ ટી શર્ટ ને થર્મલ ને એવી બધી વસ્તુ ભરી દીધી છે અને આની અંદર બધું એનું અંડર ગાર્મેન્ટ્સ ને એવું બધું છે. અને આની અંદર એની બધી હેરની વસ્તુ છે ને આમ જુઓ એનો થેલો પેક થઈ ગયો છે.
અને આ ટી શર્ટ આપણા માટે લીધું છે, ત્યાં જઈને આપણે આ ટી શર્ટ પહેરશું, બરોબર છે નીરવ?
હું તો કહું આપણે ઠેલા બેલા ન લેવા, એક આખો કબાટ લઈએ આમ પૂછકીને.
એ વાત સાચી છે. તો એનું કંઈક સેટિંગ કરીને થતું હોય તો આ બધું ગોઠવવું નહીં મારે.
બીજે બધે ફરવા જવાનું છે ને કઈ ટેન્શન નહીં. એક શિમલા મનાલીમાં એવું ટેન્શન કર્યું, કારણ કે એક તો લોંગ ટ્રીપ છે 10 દિવસની, અને બીજી વસ્તુ ઠંડી હશે ને એટલે બધું જો પેકિંગ કરવા માથા.
કપડામાં છે ને અમે કાંઈ નથી જોયું નવા જૂના, નીરવ ખાલી એટલું જ જોયું છે કે છે ને ગરમ હોય ને એ ભરી દો. જે કપડા ગરમ ટી શર્ટ જે મળે ને બધા એની અંદર આમ નાખી દીધા છે ને.
અને રફલી પેકિંગ કર્યું છે. હજી આજે રાતે મને લાગે છે સાચું પેકિંગ થાય. આ તો બધું આમને નાખી દીધું છે,
તો એ નીરવને તો ઓલમોસ્ટ પેન્ટ ને એ બધું ચૂઝ થઈ ગયું છે. મારે તો હાવ એટલે હાવ કાંઈ નક્કી નથી થયું. કાંઈ નહીં, હાલો નીરવ હવે શરૂઆત કરી દઈ, નહીં તો મને લાગે ટ્રેન આવી ગઈ છે નજીક, અમારે તો હજી પેકિંગ બાકી છે.
થઈ જાય. શ્રી ગણેશ સાય નમઃ. થઈ જાય, થઈ જાય. હજી આપણી પાસે એક આખો દિવસ બાકી છે.
કાલે અમે શોપિંગ કરી ની તો તમને બધાને ખબર હતી, પણ હું હું વસ્તુ લીધી ને કઈ ચોઈસ ને લીધી છે ને એ તમને નથી ખબર. તો આજ તમને ક્વિક છે ને બધી વસ્તુ બતાવી દઉં. તો સૌથી પહેલા તો જો આપણે છે ને બે ટોપા લીધા છે, બંને સેમ જ લીધા છે અને બંને છે ને હું ને નીરવ બંને પહેરી શકશું, એટલે છે ને આપણે એકબીજા હારે છે ને એક્સચેન્જ કરી લેવું. પછી બીજા છે ને આ બંને પરફ્યુમ લીધા છે, બંને નીરવની ચોઈસના લીધા છે ને એની માટે જ લીધા છે. પછી આની અંદર છે ને બધી એટલે બધી ટોટલી દવા લીધા છે. પછી આપણે બામ લઈ લીધું છે ને તમે લોકોએ જે જે કોમેન્ટ કરી હતી ને બધી વસ્તુ લઈ લીધી છે, કન્ડિશનર અને શેમ્પુ લઈ લીધા છે. ત્યાં તો મળી જ જાય હોટલમાં, પણ મેં કીધું કે આપણી ચોઈસનું આપણે લેવું છે ને એટલે મેં લઈ લીધું છે. અને બાકી જો છે ને આપણે મેકઅપ પણ ખરીદેલો છે. એક આપણે છે ને આ કાજલ લીધી છે, કારણ કે આ કાજલ છે ને એટલી બધી રેડાતી નથી. અને આ છે ને આપણે સ્પેશિયલી વિન્ટર માટે છે ને ફાઉન્ડેશન લીધું છે, કારણ કે વિન્ટરમાં મારી સ્કિન છે ને બહુ એટલે બહુ ડ્રાય થઈ જાય છે. પછી છે ને આપણે ફિંગરવાળા ફોન યુઝ કરી શકીએ ને એવા મોજા લીધા છે. નીરવ માટે બ્લેક કલર છે, મેં જો પિંક કલર લીધો છે. છોકરીઓનો પિંક કલર હોય, મને જો કે ગમતો હોય તો એટલે આપણે પિંક કલર લીધો છે. અને એના પછી છે ને આપણે નીરવ માટે છે ને બહુ ખરીદી કરી છે. તો નીરવ માટે જો આ ટ્રેક પેન્ટ એક લીધું છે, એટલે આ પેન્ટ જેવું જ પહેરવામાં છે ને પેન્ટ જેવું જ લાગે અને આમ એકદમ સ્મૂથ હોય તો મને લાગે ટ્રાવેલિંગમાં કે આખો દિવસ છે ને ટ્રાવેલિંગમાં જે દિવસે બેસવાનું હોય ને એ દિવસે નીરવ આ પેન્ટ પહેરશે ને તો એને સારું રહે જીન્સ કરતા. અને આ આખો છે ને ટ્રેક સૂટ લીધેલો. જો આ છે ને મને લાગે છે કે નીરવ છે ને ટ્રેનમાં કે એમાં પહેરશે ને તો એના માટે સારો રહે. અને ફૂલ સ્લીવનો લીધો છે. નીરવ પાસે નાઇટ ડ્રેસ તો બહુ બધા છે, પણ બધા છે ને ચડ્ડા જ છે. એને છે ને ફૂલ ટ્રેક લેતો જ નથી, કારણ કે એને પહેરવા ઓછા ગમે છે. એટલે આપણે છે ને આટલી શોપિંગ કરીશ. કાલ કોમેન્ટમાં કહેજો કેવી લાગી અમારી ખરીદી અને અમારી ચોઈસ કેવી છે.
તો અત્યારે હું ને જાડુ બંને છે ને નાસ્તો લઈ જવા માટે છે ને બહાર જઈએ છીએ. નાસ્તો એક તો ઓછો લાવવાનો છે ને જે ભાવે ને એ લાવવાનો છે, કારણ કે બેગમાં બહુ જગ્યા ન હોય જાડુ, એટલે કે બહુ ભરી નથી દેવાનો ને જાડુ. હું લાવવાની વિચાર છે?
અને મારે તો છે ને ખાખરા લઈ જવાનો વિચાર છે, કારણ કે બ્રેકફાસ્ટની બધી વસ્તુની આ છે. પણ મારું એવું છે ને કે મને છે ને અમુક જ જગ્યાએ વસ્તુ ભાવે, બાકી અમુક જગ્યાએ છે ને હું આવું ખાઈ જ નથી શકતી. તો આપણે ઘરનો નાસ્તો હોય ને થોડો ઘણો તો એ ખાઈ તો લઈએ, એટલે આપણે નાસ્તો થોડો ઘણો લઈ જવાનો.
જાડુ ને ભાવે ને એવો 90% નાસ્તો લેવાનો છે, કારણ કે મને તો બહારના પાણાય ભાવે છે, મસાલો નાખીને આપો ને એટલે.
અને મનાલીમાં બધા એવું કીધું છે કે મોમોસ બહુ મસ્ત મળે છે અને મેગી બહુ મસ્ત મળે છે. તો મને મેગી નથી ભાવતી, મોમોસ નથી ભાવતા, એટલે આપણે તો વિચારીને લઈ જ જવું પડશે.
આલુ પરોઠા મસ્ત બને છે.
તો આલુ પરોઠા ખાઈ લેવું. હાલો ને,
કાંઈ વાંધો નહીં, હાલો બધો નાસ્તો લઈ આવે. હાલો જવું છે ને મેડમ ફટાફટ.
હાલો હું તો તૈયાર જ. તો અત્યારે જો અમે નાસ્તો લેવા માટે આવ્યા છીએ, તમે વેરાયટી જોવા દુકાનની એટલી બધી વસ્તુ છે ને, જે જોઈની બધી વસ્તુ છે, પણ આપણે બધી નથી લઈ જવાની, કારણ કે થેલાની અંદર હમા હે. તોય જો આખો આપણે થેલો ભરી નાખ્યો છે. અને આપણે છે ને મોસ્ટ ઓફ જે વસ્તુ તૂટે નહીં ને એવી લીધી છે, કારણ કે વેફરની બધું ભાવે તો ખરા, પણ જગ્યાએ રોકે અને છે ને ત્યાં જઈને તો ભૂક્કો થઈ જાય. એટલે આપણને જેવી વસ્તુ ભાવે છે અને જે તૂટે નહીં ને એવું જો આખો થેલો ભરી લીધો છે. અને હજી બધી વસ્તુ લેવાની તો ઈચ્છા થાય છે, પણ આપણે લેતા નથી, કારણ કે એમાં એવું છે કે પછી હમારશું ક્યાં અને વસ્તુ તો લઈ જાય.
મને લાગે જાડુ તારે વસ્તુ નથી લેવી ને તો આ ભાઈને એમ કહેશો તું કે આ ચખોડો આ ચખોડો એમ કરીને તારે ખાવું છે.
હું નથી કહેતી, ભાઈ ચકાડે ચાખો. બીજી વાર તો આપણે લેવા આવી ને ભાઈને ખબર છે કે આજે જો ભાવ્યું હોય તો ભલે અત્યારે ન લઈ જાય, પણ બીજી વાર આવી તો અહીંયા જ લેવા આવી ને.
એક કામ કર્યું તે ચાખવા માટે તું ડીશ લઈને આય એટલે આખું થાળી ભરી દે તને.
એ વાત સાચી છે. આટલા બધા એમાંથી એક એક આઈટમ ચાખું ને ત્યાં આપણે આખો થેલો ભરાઈ જાય એટલી આઈટમ છે અહીંયા. એ વાત સાચી, એ કરવા જેવું છે ને.
આઈટમ વધારે છે પણ બધી ટેસ્ટી છે.
બહુ એટલે બહુ ટેસ્ટી. તો આજ સવારથી છે ને મારો મૂડ થોડોક ઓફ હતો ને ખબર નહીં કયા રીઝનથી, તો વ્લોગ જ ન બનાવવાનો, જો કે ટાઈમ નહોતો, કારણ કે પાર્લરમાં ગયા ને એવું બધું કર્યું ને ત્યાં તો રોંઢો થઈ ગયો. તો હવે આપણે અત્યારે છે ને વ્લોગની શરૂઆત થોડી ઘણી કરી છે અને હવે આપણે તમને બતાવશું. મોસ્ટ ઓફ અમે છે ને પેકિંગ શરૂ કરી દીધી છે અને પેકિંગમાં શું થાય છે મારે યાર, તમને કહું ને સાચી વાત, તો મારી પાસે એટલા કપડાં છે ને કે બહુ કન્ફ્યુઝન થાય છે કઈ વસ્તુ લેવી ને કઈ વસ્તુ નહીં. જે ગરમ કપડાં છે ને એ તો મેં નાખી દીધા, પણ ગરમ કપડાં સિવાય જે લેવાના છે ને એમાં એટલા ઓપ્શન છે ને તો બહુ એટલે બહુ કન્ફ્યુઝન થાય છે મારે.
અહીંયા જો જાડુ એનો ઠેલો પેકિંગ કરે છે ને અત્યારે ફિલહાલ જો મારો અહીંયા ઠેલો પેકિંગ થાય છે ને બધી વસ્તુ જો અસ્ત વ્યસ્ત પડી છે. આ બધી વસ્તુ છે ને ગમે એમ કરીને છે ને આમાં ને આમાં નાખવાની છે. હવે આ અમારા માટે મોટો ચેલેન્જ છે. તમને એવું થતું હશે કે આ લોકો પેકિંગ છોડીને છે ને પત્તા રમવા બેઠા, એવું નથી. અમારી પાસે છે ને 3 પત્તા છે, એમાંથી 2 પત્તા લઈ જવાના છે. એટલે એક પત્તો છે ને એ અલગ કરે છે ને 2 પત્તા અમે લઈ જવાના છે. કારણ કે અમે છે ને 3 કપલ એટલે ટોટલ જાડુ 6 જણા છીએ, એટલે આપણે ગમે ત્યાં ટાઈમ પાસ કરવો હોય ને તો પત્તા મજા આવે ને.
અને ટાઈમ પાસ કરવા માટે છે ને પત્તા જોઈ જ, અને ટ્રેનમાં મને લાગે એટલી બધી વાત હોય તમે કેટલી કરો તો પત્તા હોય ને તો બધા એન્ટરટેનમેન્ટ થાય.
કાંઈ વાંધો નહીં, પત્તા અલગ કરી લે, 2 પત્તા અલગ અને ત્રીજો ઘરે મૂકીને જવાનો.
તો જો નીરવનું તો છે ને ફાઇનલ બેગ પેક થઈ ગઈ છે અને મારી છે ને હજી બાકી છે થોડી ઘણી. અમુક અમુક કપડાં મેન મેન થઈ ગયા છે અને મેં જો આ કુર્તી ચૂઝ કરી હતી ને તો નીરવને આ કુર્તી નથી ગમી. નીરવ
મેં એને કીધું આ કેટલી ખરાબ કુર્તી, કંઈક હારો મસ્ત કલર લે તો મજા આવે, આવી કુર્તી થોડી સારી લાગે. અને બીજી વસ્તુ જે હુગરા હોય ને એને પેકિંગ બાકી હોય, જે સિન્સિયર હોય ને મારા જેવા એને પેકિંગ જો ડન થઈ ગઈ છે.
અને જેને છે ને આ બેડ ઉપર બેહીને ખાલી ઓર્ડર કરવાનું હોય ને એના પેકિંગ થઈ જ જાય. ક્યારનો મારી પાછળ પડ્યો હતો કે તું મારી બેગ પેક કરી દે. આખી આખી નીરવની બેગ પેક મેં કરી. હું તમને બતાવી દઉં કેટલી મસ્ત મેં એની બેગ પેક કરી છે અને એને ખાલી ઓર્ડર જ કર્યા છે. તો જુઓ આ મસ્ત મજાની, જુઓ સૌથી પહેલા ખોલવા પાસે ખાખરા અને ફાફડી તમને જોવા મળે, કારણ કે gujarati બેગ તમે જોવો છો એટલે ફાફડા ખાખરા તો જોવા મળે જ.
દુનિયાની આ છેડેથી ઓલા છેડે છે ને ખાખરા લઈ જવાના છે. અને બીજું gujarati છે, આ તો સારું જ ભાખરી નથી કીધું, ભાખરી અને ઘી ને ચાનો વાટકો મૂકી દીધો આમનો.
ઈ લઈ જવાના જ છે, કાલે આપણે થેપલા લઈ જવાના છે.
થેપલા વગર તો ગુજરાતીની ટ્રેન, બસ કે સ્કૂટર કે સાયકલ ઉપડે નહીં.
તો નીરવ ક્યારનો મને એમ કહીશ કે તું સાફ કર નાખ, સાફ કર નાખ. મેં કીધું તારી બેગ સાફ થઈ ગઈ, મારે હજી પેકિંગ કરવાની જ બાકી છે, તો હું કઈ રીતે વસ્તુ મૂકું? પેક થઈ જાય પછી જે મારે નહીં જોતી હોય ને એ હું મૂકીશ.
દર વખતે અમે છે ને અત્યાર સુધી છેલ્લા 2 વર્ષથી નકરી ફોર વ્હીલ માં ટ્રીપ કરી છે ને અમે કેટલું લઈ જઈએ ખબર છે? એક બેગ લઈ જાય ને તો 4 બેગ લઈ જાય. આ વખતે કેવું છે ખબર છે? 4 બેગ લઈ જાય ને તો એક જ બેગમાં હમાડવાનું છે. જો મારી એક બેગ છે, જાડુની એક બેગ છે ને.
મારી એક બેગ છે, નીરવની એક બેગ છે અને શૂઝ તો અમે કઈ જે રીતે હમાડ્યા છે નીરવ, વાત જવા દ્યો એની તો.
કાંઈ વાંધો નહીં, બધું છે ને હમાડીને અને પાછું એડિટિંગ ની એક બેગ થાય જાડુ હજી.
ઈ બધું તો થાય જ, પણ શું કરવું હવે?
કાંઈ નહીં, કાંઈ કરવાનું ન હોય. કાલ આપણી ટ્રીપ ચાલુ થાય ને પછી મોજ કરવાની છે.
કેટલા મસ્ત જો આ દુપટ્ટાની બધું કેટલું મસ્ત છે, પણ હું કઈ લઈ નથી જઈ શકતી નીરવ.
વસ્તુ તો ઘણી બધી મેં એલિમિનેટ કરી નાખી દિલ ઉપર હાથ મૂકી, પણ શું કરવું, ત્યાં બધું લઈ તો ન જવાય.
વધારાનો એક કપડો નથી લીધો અમે બંને.
કાંઈ વાંધો નહીં, થઈ જાય. જો આજે છે ને જમવામાં બનાવ્યા છે મુઠિયા ઢોકળા સાથે છે ચા. જાડુ કેવા બન્યા છે?
બહુ એટલે બહુ મસ્ત બન્યા છે, પણ મારે આજ ભોજનમાં બીજી વસ્તુ છે.
હું
ટીચકું એના બે બટકા ભરીને આજ ખાઈ લેવાનો છે.
ટીચકોના તો બે બટકા ભરી દો, ટીચકોના મૂળ છે બે બટકા.
ના ના, એમ તો ઘણા બટકા છે, રોજ થોડુંક થોડુંક ખાવાના, આમ બટકા ભરી ભરી.
જો બધા લોકો મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. પપ્પા કેવા લાગ્યા ઢોકળા?
બહુ મસ્ત, ટેસ્ટી.
તો વાંધો નહીં,
અને હવે હું તમને છે ને નીરવ બતાવું તો નીરવ જો, વાહ નીરવ વાહ.
આ ટીચકું જો રહેતો નથી એટલે આવું બધું કરવું પડે. જો
નીરવ રોજ આ હેરબેન્ડ બનાવે છે. મને એવું લાગે છે નીરવ કે આ હેરબેન્ડ તે તાર માટે લીધે, સિમલાઈ લઈ લે તું, આમ લગાવીને ફરજે બધી.
એમાં એવું છે કે હું ખાતો જાઉં ને તો આ ટીચકુનું ધ્યાન છે ને લાઈટ ઉપર એમ, તો એને હાચવવો ન પડે. જો એનું ધ્યાન જો ક્યાં છે.
જોવો તો ટીચકુન જો અહીંયા ઉડાવ્યો છે એટલે આ છે ને હેરબેન્ડ પહેરી લઈએ અમે, એટલે ગમે એ જણા પહેરે ને તો એની સામે ટીચકુભાઈ જોયા રાખે, એટલે અમારે બધાને છે ને એક હારે જમાઈ જાય.
જો
અને જો બધાએ મુઠિયા ઢોકળા લીધા છે. નીરવ કેવા બન્યા છે?
હજી તો ખાધા નથી, ચાખું પછી ખબર.
જો આપણી ઘરે બેસવા આવ્યા છે મામા અને મામી. મામી કેવો બન્યો છે ખજૂર પાક?
સરસ બન્યો છે.
મેં બનાવ્યો છે. મામી પૂછતા હતા કોણે મેં બનાવ્યો, તો વાંધો નહીં.
મસ્ત બનાવ્યો છે, સરસ બનાવ્યો.
મામા કેવો બન્યો?
અરે મસ્ત સુરતના સીતાફળ જેવો છે.
તો વાંધો નહીં. સુરતના સીતાફળ હારા આવે છે?
અરે બહુ મોટા મોટા હારા આવે.
એને હારા સુરત એટલે બહુ વખાણ કરે છે.
મારા હારા સુરત, મારા બે ભાણિયાના હારા સુરત, એટલે હારો જ બને.
એ વાત સાચી છે.
પણ સુરત જેવું તો બને જ નહીં કોઈ દી, ગમે એમ કરો તોય.
હે મામી,
હા,
હા.
આ મામા ખાલી છે ને મામીને હારું લગાડવા સુરતના વખાણ કરે છે, એવું નથી ને મામા ક્યાંક?
નહીં, સુરતમાં રિયલમાં છે.
ના ના, મારા ભાણિયાને સારું લાગે.
ના ના, ઠળિયો આવ્યો ને, ઠળિયો આવ્યો ને અંદર એટલે સીતાફળ જેવું કહે છે. સીતાફળમાં ઠળિયો આવે.
હે મામા, એવું નથી કેતા ને ક્યાંક? હા, આ ચુકલા ઠળી આવ્યો જો મામાને. મામા જવાબ તો દો.
હું
પણ તોય છે ને મમ્મી જેવો ખજૂર પાક ન બન્યો હોય,
એવો જ બીડો છે. આમાં એમાં છે, મમ્મી ઓછો નાખે કાજુ બદામ ને તું વધારે નાખે એટલે સારો બને વધારે.
એવો ન બન્યો હોય.
સરસ બન્યો છે, રિયલમાં સારો બન્યો.
તો મામાની આવી ગયા હતા ને તો નીચે અમે પેકિંગ બેકિંગ બધું ભૂલીને છે ને બેહી ગયા હતા. તો અત્યારે જોવો 11:30 થવા આવ્યા છે ને અત્યારે હવે છે ને આપણે પેકિંગ પાછું શરૂ કરી દેવાનું છે નીરવ. અને નીરવને કાંઈ ઉપાધિ નથી, કારણ કે એની બેગ તો પેક થઈ ગઈ છે.
ના ના, જાડુની થોડી ઘણી પેકિંગ કરાય. પેકિંગ તો ધારો કે લેડીઝની કરવાની જરૂર ન હોય, પણ એને કંઈક વસ્તુની જરૂર હોય તો આપણે હાજરી આપશું એને. જાડુ
એ તો એમ જ હોય, હું પેકિંગ કરી નાખું ત્યાં નીરવ શું બધે રૂમ બૂમ સાફ કરી નાખે, કચરા પોતાની બધું કરી નાખે. Okay done.
ચાલુ કર દો, 11:30 કચરા પોતું ચાલુ કરો, સવાર 7 વાગ્યા સુધી કરી બસ.
ઊંઘમાં નથી કરવાનું, રિયલમાં કરવાનું.
મને એમ કે સપનામાં કચરા પોતું કરવાના છે.
આજ મેં નીરવને કીધું ને કે નીરવ બહુ ઠંડી છે, પોતું મારી દે ને તો નીરવ મને કે મને થોડું આવડે. મેં તો હું મજાક જ કરું છું નીરવ.
એ મજાક એટલે મેં હા પડી દીધી હતી કે હું સાચું કા કહું છું?
નીરવ ક્યારનો હવા મારે છે, એને ખબર છે કે અમારે ડિમ્પલ નથી પડતા અને તારે પડે છે, એમાં કઈ શો ઓફ કરવાની જરૂર નથી. જો
કુદરતી છે ભાઈ, મારે હાથમાં તો મારું ટેલેન્ટ થોડું છે, કુદરતી જો.
તો જોવો, જે લોકોને ન ખબર હોય ને એને કહી દઉં કે જો નીરવને તમે બધા વખાણ તો કરો છો, બહુ દેખાવડો લાગે, જો એને ડિમ્પલ હોતન પડે છે, એના ડિમ્પલમાં છે ને કોઈ છોકરી પડી ન જાય, બરોબર? નકર એને પિમ્પલ થઈ જાય એને.
હા વાહ બેટા વાહ, તું કોઈ દી પડી નહીં આમાં તો, આ ડિમ્પલમાં તો
તો એ મને દેખાણો જ નહીં. તું દાઢી બહુ રાખ તો ક્યાં દેખાય? હું કહું છું એકવાર
દાઢીમાં ડિમ્પલ દેખાય ને, જો આજ કરાય ને એટલે દેખાય જો.
બહુ મોટો એને ખાડો પડે છે અહીંયા. તો અમારા મમ્મી કહે કે નીરવને તમારે પિમ્પલ પડે.
મારા મમ્મી હે ને એ કે અમારા દીકરાને તો પિમ્પલ પડે છે.
હા, એમ
મેં કીધું પિમ્પલ નહીં મમ્મી, ડિમ્પલ હોય. મેં કીધું
નીરવને હોતન ડિમ્પલ પડે છે અને નીવને હોતન ડિમ્પલ પડે છે. બોલો વાહ, હું કોઈ
વૃશ્ચિક રાશિ વાળા હોય ને, ન ન વાળા ને ડિમ્પલ પડે,
અને અમાર કન્યા રાશિ વાળાને શું પડે? પિમ્પલ.
પિમ્પલ પડે નકરા.
મને પિમ્પલ નથી પડતા, જો ડિમ્પલ નથી પડતા.
જાડુ હમણાં તો બહુ વ્હાઈટ થઈ ગઈ. હું તારી સામે હું તો જો હાવ ફીકો પડો, હાવ કાળિયો કાળિયો લાગુ છું તો.
એવું નથી, આ તો તુંય સેવિંગ બેવિંગ કરાવીને આવ્યો છે, આ તો હું તે છે ને સેવિંગ નથી કરાવીને આવ્યું પણ ફેશિયલ કરાવીને.
હા મેં તો આ સેવિંગ આ દાઢી કરાવવાના જ જતી ને એવું નહીં, જાડુ છે ને એ બહુ બ્રાઇટ છે ને, એની સામે અમે જો ફીકા પડે એટલે અમારે હવે ફ્રેમમાં નથી આવું.
ના, એવું તો કઈ ન હોય. અને એવું ન હોય કે અમુકને બિચારાને એવો પ્રોબ્લેમ હોય ને તો એ લોકોને વાળ ઉગતા હોય તો દાઢી મૂછી કરાવવા પડે, પણ મારે એવો પ્રોબ્લેમ નથી એટલે મારે નથી કરાવવા પડતા.
તો પણ મેં થોડો કોઈને ક્રિટિસાઇઝ કર્યો તો આમને મજાક કરું છું.
એટલે ઇન કેસ કદાચ મારે આવે તો અગાઉથી હું આમ થોડુંક કરી નાખું.
હા મૂળ આનું ઈ કવર કરે છે આ.
તો જોવો તમને હું મારા ચશ્માનું કલેક્શન બતાવું, પણ મોસ્ટ ઓફ છે ને મારા સેમ ચશ્મા થઈ ગયા. જોવો આ બેમાં તો છે ને સેજ એટલે સેજે ડિફરન્સ નથી, બાકી આ બંને ચશ્મા તે જોવો સેમ છે, પણ આમાં સિલ્વર ફ્રેમ છે ને આમાં ગોલ્ડન ફ્રેમ છે. અને આ ચશ્મા I think એમના કોમેડી વિડીયો માટે લીધા હશે, કેમ કે આ ટાઈપના ચશ્મા તો હું પહેરતી નથી. અને આ ચશ્મા મારા છે, પણ મને છે ને આ રીતના ચશ્મા પહેરવા હવે હાવ નથી ગમતા. અને આ ચશ્મા મારા મોસ્ટ ફેવરેટ છે, ગમે ત્યાં હું બહાર જાઉં ને એક ચશ્મા જ લઈને જાઉં છું, એટલે બાકીના બધા ચશ્મા એમને પડ્યા રહેશે. જોકે હવે તો છે ને હું ગોગલ્સ કેરી જ નથી કરતી, કારણ કે મને પહેરવા નથી ગમતા, પણ આ વખતે આપણે એકાદા લઈ જઈએ. જો આ તો જો આ જૂનું પાકીટ મેં કાઢ્યું ને કેટલા ટાઈમથી યુઝ નથી કર્યું, તો એના અંદરથી જો આ ચિલ્લર નીકળ્યું છે અને આંબીલાના બિયા ને અમુક જો આંબીલિયા નીકળ્યા છે. બાકી કાંઈ વસ્તુ હું તમને કહું ને મારા પાસે પૈસા નથી હોતા. જો આટલા બધા પૈસા આપણને મળ્યા છે. 20ના સિક્કા હોતા છે, જો આ 20નો સિક્કો નવો આવ્યો ને 20નો સિક્કો છે, 10ના સિક્કા છે, 2ના સિક્કા છે, અને I think આ રૂપિયા નહીં, બધાય 2ના સિક્કા ને આ રૂપિયાનો હશે. જુઓ તો આપણે આટલું બધું ચિલ્લર લઈને શિમલા મનાલી જવાનું છે અને આટલા પૈસા પાછું વહી આવવાનું. તો જો નીરવ મને કહેતો હતો કે હું તને હેલ્પ કરાવીશ, એને કાંઈ હેલ્પ કરાવી નથી. જો ફોન લઈને બેહી ગયો છે એ વિડીયો કોલમાં. અને જો આપણે મારી બેગ આખી પેક કરી નાખી છે અને આ નીરવની બેગ પેક કરી નાખી છે અને આ દુપટ્ટો આપણે હારે લઈ જવાનો છે, બંનેના સ્વેટર છે એ લઈ જવાના છે. અને બધામાંથી જો આપણે ટીક માર્ક ઓલા જે કાગળિયા કાઢ્યા ને તો આટલો કચરો નીકળ્યો છે. બોલો બધાય આપણે બોક્સ બોક્સ ને બધી વસ્તુ કાઢી નાખી છે. જો તો કચરો વાળી નાખશો અત્યારે. અને જો તમે 12:45 થવા આવ્યા છે, હજી આપણું પેકિંગ નથી થયું. જો આ રૂમ આપણે સાફ કરી નાખ્યો છે. તો હવે છે ને બધે કચરા વાળ નાખીને પછી શાંતિથી હુઈ જાય. નીરવ જો એના ફોનમાં જ હજી લાગેલો છે.
કાંઈ નહીં, તું સાફ કરી નાખ ત્યાં સુધી વાત કરી લો ફોનમાં.
તો નીરવને તો આજે જલસા છે, કારણ કે એને બસ બેડ ઉપર બેઠા બેઠા ઓર્ડર કરવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. નીરવ બહુ મજા કરી છે ને આજ તો.
પણ હું તારી બેગ પેકિંગમાં શું કરાય કોઈ મને એમાં કઈ આઈડિયા આવે ને? મેકઅપ હોય ને કપડા હોય ને લેડીઝ નું લેડીઝ ને ફાવે અને લેડીઝ જેન્ટ્સ નો કરી ગયા, જેન્ટ્સ લેડીઝ નું ન કરી ગયા ને જાડુ.
એ વાત એ સાચી છે, કારણ કે મારે હું પેક કરવું હોય એ બધું નીરવને ન ખબર હોય, એટલે આપણે બધું પેકિંગ ઓલમોસ્ટ કરી નાખ્યું. હવે કંઈક યાદ રહેતું હોય તો ઠીક છે, બાકી હવે તો ઓલમોસ્ટ કાંઈ એટલે કાંઈ પેકિંગ બાકી નથી રહેતું. અને હું ને નીરવ બંને જો આજે છે ને નાના બની ગયા છીએ. હું તો નાની નથી બની, જો કે નીરવ નાનો બની ગયો છે બાબલો, કારણ કે હેર કટિંગ અને સેવિંગ કરાવે ને તો નીરવ છે ને થોડોક નાનો લાગી જાય, અને આપણે ફેશિયલ કરાવ્યું છે ને તો ગ્લો મને લાગે કાલે બાલે તો આવી જાય.
અને મેં છે ને આ વખતે હેર છે ને થોડાક વધારે ટૂંકા કરાવ્યા છે, તો બધા કોમેન્ટ કરજો કે ભાઈ આ હેર કેવા લાગે છે, કોમેન્ટ કરો સારા લાગે છે કે નહીં.
તને બધી વસ્તુ સારી જ લાગે છે, એટલે તો એ કોમેન્ટમાં તો તારા વખાણ ભરી ભરીને આવશે અને મારા વખાણ ન કરતા કાંઈ વાંધો નહીં, કારણ કે મારા મોઢામાં કંઈ ચેન્જ જ નથી આવ્યો. તો તમે શું કહો? અને અમુકને આજ મેં કાજલ નથી કરીને તો મારું મોઢું આમ થોડીક રોયેલું હોય ને એવું લાગે છે. જો કે હું રોયેલી નથી, આજે મેં કાજલ નથી કરી. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી અને ઘણા લોકો મને એમ કહે છે કે પાયલ દીદી તમે કે વ્લોગિંગ કરો ને ત્યારે છે ને તમારી કે જ્યાં બોલતા હોય ત્યાં જોવાનું, કેમેરાની અંદર નહીં જોવાનું.
ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય બાય.
એ વાત ઉપર હું હવે ધ્યાન રાખીશ અને છે ને હું જ્યાં વાત કરતી હોય ત્યાં જ જઈશ. ઓકે, bye bye.
તો આપણે નેક્સ્ટ વિડીયોમાં ત્યાં સુધી Bye bye.